નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ચંદ્રયાન, મંગલયાન, ગગનયાનના મોડલ જોઈ ઉર્જા મંત્રી વિસનગરમાં પ્રભાવિત થયા. સમાચાર વિગતવાર જાણીએ તો નવયુગ શિશુ નિકેતન સ્કૂલ, વિસનગર ખાતે વિજ્ઞાન ભારતી દ્વારા આયોજિત સ્પેસ ઓન વ્હીલ્સ કાર્યક્રમમાં ગુજરાત સરકારના ઉર્જા મંત્રી તેમજ પેટ્રોકેમિકલ્સ મંત્રી ઋષિકેશભાઈ પટેલે વિશેષ ઉપસ્થિતિ આપી હતી. મંત્રીએ આ પ્રસંગે ઇસરોના સ્પેસ ઓન વ્હીલ્સ મોબાઈલ પ્રદર્શન, ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના ટોય ઇનોવેશન એક્ઝિબિશન તેમજ ગુજરાત એનર્જી ડેવલપ એજન્સીના ઉર્જા મિત્ર હોમ વાન પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને વિવિધ પ્રદર્શનો અંગે વિગતવાર જાણકારી મેળવી હતી. આ કાર્યક્રમ શાળાના વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ જગાવવા અને વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત ગણિતના ક્ષેત્રોમાં કારકિર્દી તરફ આગળ વધવા અને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી આયોજિત કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન ગુર્જરીના ઉપક્રમે આઠ જાન્યુઆરીથી છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ગુજરાતના સોળ જિલ્લાઓમાં આ ફરતું વિજ્ઞાન પ્રદર્શન યોજાઈ રહ્યું છે, જેમાં ઇસરોનું Space on Wheels toy innovation exhibition અને ઉર્જા ઉર્જા મિત્ર પ્રદર્શન સામેલ છે. ખાસ ઉલ્લેખનીય છે કે ઇસરો અને વિજ્ઞાન ગુર્જરીના સહયોગથી ચાલી રહેલું સ્પેસ ઓન વ્હીલ્સ એક અનોખું મોબાઈલ વિજ્ઞાન મ્યુઝિયમ છે. આ પ્રદર્શનમાં ભારતની અંતરિક્ષ સિદ્ધિઓ જેમ કે ચંદ્રયાન, મંગલયાન, ગગનયાન જેવા મિશનોના મોડેલ્સ, રેપ્લિકા અને ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે રજૂ કરવામાં આવ્યા છે. વળી અંતરિક્ષ ટેકનોલોજીના રોજિંદા જીવનમાં ઉપયોગો વિશે પણ સરળ અને આકર્ષક રીતે માહિતી આપવામાં આવી રહી છે. આ પ્રદર્શન દ્વારા યુવાનો અને વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન તરફનો ઝંખના વધારવા અને ભારતના અંતરિક્ષ કાર્યક્રમની મહત્વપૂર્ણ સિદ્ધિઓને જન જન સુધી પહોંચાડવાનો મુખ્ય હેતુ રહ્યો છે. આ પ્રસંગે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આવા કાર્યક્રમ પ્રોત્સાહન આપીને રાજ્યમાં વૈજ્ઞાનિક જાગૃતિ, નવી પેઢીના વિકાસ માટે મહત્વનું યોગદાન આપ્યું છે. આ પ્રવૃત્તિ ગુજરાતમાં વિજ્ઞાન પ્રસાર ક્ષેત્રે નવી ઉર્જા ભરી રહી છે.
અને આરે ઇસરોનું જે આ એક્ઝિબિશન યોજ્યું એમાં બાબત શું કહેશો?
સમીરભાઈ અને નવયુગ શિશુ નિકેતન સ્કૂલ દ્વારા આ ખૂબ સરસ સકારાત્મક, નાના નાના બાળકોથી લઈ અને મોટા સુધી વિજ્ઞાન સાથે જોડવાનો અદ્ભુત અભિગમ સ્કૂલ દ્વારા અપનાવવામાં આવ્યો છે, જેમાં બાળકોની સાયકોલોજી, સ્પેસ સાથેની કનેક્ટિવિટી અને સાથે જેડા એટલે કે ઉર્જા, પુનઃપ્રાપ્ય ઉર્જા અને ઉર્જા બચાવવા માટેનું પણ અત્યારથી જ, નાનપણથી જ એ સંસ્કારો અને સાથે અવકાશ સાથે જોડવાનો. હવે અવકાશ અને સ્પેસ ટેકનોલોજી દિવસે દિવસે હવે દુનિયામાં સ્ટ્રેટેજિકલી પણ મહત્વની થઈ રહી છે, ત્યારે આ તમામ બાબતો શરૂઆતથી જ બાળકોના એક સંસ્કારમાં આવે, ડીએનએમાં આવે અને એમને ખ્યાલ આવતો થાય અને આગામી સમયમાં વિજ્ઞાન સાથે સારી રીતે જોડાઈ શકે એના માટેનો અદ્ભુત પ્રયોગ. અને જેડાએ પણ સહકાર, એમની પોતાની બસ લઈને આવ્યા છે ઈસરોમાંથી અને ચિલ્ડ્રન યુનિવર્સિટી, જે બાળકોની સાયકોલોજી સાથે બાળકોને ગ્રો અપ કરવા માટેની આખી યુનિવર્સિટી આદરણીય નરેન્દ્રભાઈએ ખૂબ અદ્ભુત વિચારથી ગુજરાતમાં સ્થાપી હતી, એ એના દ્વારા પણ બાળકોને આ જ્ઞાન અને વિજ્ઞાન સાથે જોડવાનો બહેતર પ્રયત્ન છે.
આપ ઉર્જા મંત્રી છો તો ઉર્જા બચાવવા માટે શું મેસેજ આપશો?
પહેલાં તો ઉર્જા જેટલી આપણે વાપરીએ છીએ એમાં એક યુનિટ બચાવીશું તો પણ એક યુનિટ આપણે પેદા કર્યું છે એવું ગણી શકાય. અને હવેના સમયની અંદર ઉર્જા અને જે પરંપરાગત જે ઉર્જા કે કોલસો છે કે નીચે ક્રૂડની અંદરથી આપણને જે પેટ્રોલ ડીઝલ મળે છે, એની જગ્યાએ કુદરતમાં રહેલી શક્તિઓને ઉર્જાનો વધુમાં વધુ ઉપયોગ કરી અને આવતા સમયની દુનિયાને વધારે સસ્ટેનેબલ બનાવી શકાય એનો પ્રયત્ન દુનિયાભરમાં ચાલી રહ્યો છે. પરંતુ વર્ષોથી અને યુગોથી આપણે તો પાણી હોય, સૂર્ય હોય કે વાયુ હોય કે ધરતીની અંદર પણ પડેલી ઉર્જાનો ઉપયોગ કરી અને દુનિયાને આવતા સમયમાં જે ફોસિલ ઉર્જા કહીએ છીએ કે જે વર્ષો સુધી કાર્બનમાં રૂપાંતરિત થઈ અને ઉદ્ભવેલી ઉર્જાઓનો ઉપયોગની જગ્યાએ કુદરતમાં રહેલી શક્તિઓને પુનઃપ્રાપ્ય ઉર્જા તરીકે એને સ્વીકારી અને આવતા સમયની દુનિયાને ખૂબ સારી રીતે વગર પોલ્યુશન, વગર કોઈ પણ પ્રકારના પ્રદૂષણ સિવાયનું સુંદર વાતાવરણ આપવા માટેનો પ્રયત્ન આદરણીય નરેન્દ્રભાઈએ ગુજરાતથી આદર્યો હતો. આજે સમગ્ર દેશની અંદર આ વિષય ઉપર ખૂબ મોટું ફોકસ થઈ રહ્યું છે.